નમસ્કાર, જય હિન્દ. આપણું Anjar યુટ્યુબ ચેનલ ગઈકાલથી આપણે ચાલુ કરેલું છે. આ યુટ્યુબ ચેનલ ચાલુ કરવા પાછળનું કારણ, સરકારી યોજનાઓ જે છે એનો હાલ લાભ 15થી 20% public, વધીને 30% public લઈ શકે છે. પરંતુ અંજારના તમામ ગ્રામ્ય વિસ્તારની જનતા અને શહેરી વિસ્તારની જનતા સરકારી યોજનાઓનો પૂરેપૂરો લાભ લઈ શકે એના માટેની માહિતી આપણે આપણા Anjar યુટ્યુબ ચેનલ ઉપર આપીશું. એના સિવાય અંજારને લગતા કોઈ પ્રશ્નો હશે એ બાબતની આપણે ચર્ચા આ પ્લેટફોર્મ ઉપર કરીશું. અને આ કોઈ રાજકીય ચેનલ છે નહીં, એટલે આમાં ભાજપ, કોંગ્રેસ હોય કે અન્ય કોઈ રાજકીય પાર્ટીઓ હોય, એમના લોકોના વિડીયો પણ આપણે આ પ્લેટફોર્મ ઉપર નાખીશું. આપણું Anjar યુટ્યુબ ચેનલને Anjar શહેરના એક એક ઘર સુધી પહોંચાડજો. Anjar તાલુકાની ગ્રામ્ય વિસ્તારના એક એક ઘર સુધી પણ આ ચેનલને પહોંચાડજો, કારણ કે અંજારના કોઈ પણ પ્રશ્ન હશે એ બાબતની રજૂઆત કરવા માટે અમે બંધાયેલા છીએ. અમે આપના પ્રશ્નને public સુધી પહોંચાડીશું અને એનું નિરાકરણ લાવવા માટે પૂરા પ્રયત્ન કરીશું. અને સરકારી યોજનાઓની તમામ માહિતી છે એ આ યુટ્યુબ ચેનલ ઉપર તમને મળશે. આપણે આવતીકાલે પ્રથમ વિડીયો નાખીશું વિધવા સહાય બાબતનું, કે વિધવા સહાય કઈ રીતે આપણે મેળવી શકાય અને કઈ રીતે એમની અરજી કરી શકાય, ક્યાંથી અરજી થાય, કેટલી રકમ મળે. અને એના સિવાય કુંવરબાઈનું મામેરું છે, આયુષ્માન યોજના છે, ખૂબ સરકારી યોજનાઓ છે, એના માટે જે કાંઈ વિડીયો હશે, જે કાંઈ માહિતી હશે એ આપણા અંજારમાં મળશે. એટલે આપણું Anjar યુટ્યુબ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને તમામ અંજારના વોટ્સઅપ ગ્રુપો છે એની અંદર આ વિડીયોને મોકલશો એવી નમ્ર વિનંતી છે. જય હિન્દ, વંદે માતરમ.